એસીટી સો ટોટલાઇઝર મતલબ કાઉન્ટર છે. આનું બટન ખરાબ છે, આપણે આને ખોલી ખોલવા માટે આને લોક બંને બાજુ મારેલા છે, લોક થઈ છે. એનું પુશ બટન લીધું રીસેટ કરવા માટે. એને હવે સોલ્ડરિંગ કરશું આપણે. જે કાઉન્ટિંગ મીટરમાં રીસેટ બટન આવે છે એની પાછળ સોલ્ડરિંગ કરવાનું છે આપણે. આપણે સોલ્ડરિંગ થઈ ગયું છે. હવે આને આપણે ચેક કરી લઈ.
પહેલાં આપણે ચેક કરવા માટે બારોબાર પાવર દઈ અને ચેક કરી લઈશું કે ફરીથી આપણે ખોલવું ન પડે. બસો ત્રીસ વોલ્ટ દઈ અને આપણે ચેક કરી લઈએ. હવે આપણે બટનથી ચેક કરી લઈશું કે રીસેટ થઈ જશે. રીસેટ થઈ ગયું છે, એટલે હવે આપણે આને ફરીથી પેક કરી અને પછી ચેક કરશું. ડિસ્પ્લેને ફિટ કરી દઈ. હવે આને આપણે ફિટ કરી દઈશું. આપણે હવે કાઉન્ટર મીટર કમ્પ્લીટ થઈ ગયું છે ફિટિંગ સાથે. હવે આપણે સ્ક્રૂ મારી હવે પાછું આને આપણે પુશ બટન લગાવી દઈશું. પુશ બટન લગાવી આપણે આપણે બસો ત્રીસ પાવર દઈ અને ચેક કરી દઈશું. બસો ત્રીસ વોલ્ટ આપણે પાવર દઈ દીધા છે. હવે આપણે સેન્સરના શેડા પણ દઈ દઈ. એનપીએન આપણે સેન્સર છે. હવે આપણે ચાલુ કરીને જોઈ લઈ બરાબર કામ કરે છે ને. હવે આપણે કાઉન્ટર મીટરમાં કાઉન્ટિંગ ચડાવીને દેખ જોઈ લઈ. કાઉન્ટર બરાબર ચડે છે. હવે રીસેટ કરવા માટે આપણે રીસેટનું બટન કામ કરતું નથી, એના માટે આપણે એક્સ્ટ્રા બટન લગાવેલું છે, એ દબાવીને રીસેટ કરી દઈશું. રીસેટ થઈ જાય છે.